ને ફિલહાલ અત્યારે અમે જવાના છે Devlimadi. મારા ગામમાંથી છે ને Gam dev કરવા ગયા છે. આપણા ગામના લોકો તો બધા હવે દર્શન કરીને રિટર્ન થવા લાગ્યા છે, ત્યારે તો અમે હજી જઈએ છીએ. દર્શન કરીને આવી ગયા. Adivasi કલ્ચરનું વાજિંત્ર. તો ગાઈઝ, અહીંયા છે ને પથ્થર, બે પથ્થરની વચ્ચેથી ઉતરીને જવાનું છે આગળ. તો દર્શન થઈ ગયા ને?
મસ્ત દર્શન થઈ ગયા.
હા
આ Devlimadi હુકમ છે.
હા. So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. જય દ્વારકાધીશ, રાધે રાધે બધાને. ને વાગી ગયા છે અત્યારે જુઓ સવારના 10:45 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો છું. અને કેવો લાગો છું કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ફિલહાલ અત્યારે અમે જવાના છે Devlimadi. અમારા ગામમાંથી છે ને Gam dev કરવા ગયા છે, તો તમને બતાવીએ. જઈએ Devlimadi, માતાજીના દર્શન કરીએ. મારી જોડે છે રાહુલ, સુમિત છે ને ભાઈ ગયો છે, એ એમને કહેરથી જોઈન થશે. ને Gam dev કેવી રીતે થાય છે, બહુ જલ્દી જતા રહ્યા છે એ લોકો, તો 9 વાગ્યાના જતા રહ્યા છે, 8:30 9 વાગ્યાના. એટલે વિધિ તો કદાચ પૂરી થઈ ગઈ હશે. જઈએ, તમને બતાવીએ. અને જો બા લોકો ઘરે જ છે, ખબર નહીં જોઈ બેસી રહ્યા છે.
કોથળી લે જા કોથળી.
હા, જો કોઈ લોકો આરામ કરતા. હે,
કોઠારી નહીં લઈ જવાનો.
લેતા જઈએ ને, લા આપી દે. તો કોઠારીને એવું કંઈક લઈ જવાનું છે, એ બધું વિધિ કરવામાં આવે છે, તો બધું લઈ લઈએ પ્રોપર રીતે ને પછી નીકળીએ. ને આપણો ઘોડો જુઓ, ફર્સ્ટ ક્લાસ રેડી છે જવા માટે. નીકળીએ હવે, કારણ કે ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. તો એટલું બધું બી દૂર નથી. I think કેટલા કિલોમીટર છે રે આપણે અહીંથી?
40 કિલોમીટર થાય.
40 કિલોમીટર. તો એટલું બધું બી દૂર નથી, 40 કિલોમીટર છે, એટલે I think 1.5-2 કલાકમાં તો પહોંચી જ જશું. જઈએ હવે ધીરે ધીરે શાંતિથી.
તો ગાઈઝ, પહોંચી ગયા છો અમે કહેર અને જો અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મેચ ચાલે છે અત્યારે ટેનિસની. તો ભાઈ આવે છે, હવે ભાઈની વેટ કરીએ છીએ. ભાઈ જલ્દી આવી જાય તો સારું. એ બાઇક જોવા ગયો છે, કારણ કે કોઈકની બાઇક લેવાની હતી એટલે એને એ ગેરેજમાં એને બધું આવડે, એટલે પછી એને ગાડી બતાવશે સારી છે કે લેવાય કે નહીં લેવાય એ બધું ચેક કરશે, પછી આવશે. એટલે થોડીક વાર લાગશે ને થોડી વાર અહીંયા મેચની મજા લઈએ કહેર ક્રિકેટ ગ્રાઉન્ડ પર. જો તો guys, welcome to Vyara. Finally પહોંચી ગયા છે વ્યારા અને હવે છે ને ફ્યુલ અપ કરાવીએ અને અહીંયાથી Devlimadi માતાનું મંદિર I think 8-9 kilometre જેવું છે, તો જઈએ ફ્યુલ અપ કરાવીને ફટાફટ. તો ગાઈઝ, પહોંચી ગયા હતા અમે વ્યારા અને ફ્યુલ અપ કરાવી લીધું છે. હવે નીકળીએ ફટાફટ, કારણ કે ભાઈ લોકો નીકળી ગયા છે ઓલરેડી આગળ, તો નીકળીએ. તો ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા છે અમે Devlimadi માતાજીના મંદિરે અને પહેલાં પહેલાં તો વાગી ગયા છે ને, એક તો ઓલરેડી 12 વાગી ગયા છે. તો પહેલાં તો ઉપર જઈએ, માતાજીના દર્શન કરીએ અને બાનું થોડું ચડાવવાનું છે એ ચડાવતા આવીએ. તો દર્શન કરીએ, તમને પણ બતાવીએ. એક નંબર કેમ લા?
હા બોલ, હા બોલાવે ને.
આ જાઓ,
જય માતાજી.
કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેજો ને. ને ચાલો જઈએ ઉપર. આ જો બહુ ઘણો સમય પછી છે ને આજે આવ્યા છે, બહુ ટાઈમ થઈ ગયો કે બહુ ટાઈમ પછી આવ્યા ને આપણે
પેલા હા, બહુ ટાઈમ, આશરે 8એક વર્ષ તો થઈ ગયા.
8એક વર્ષ થઈ ગયા. હા જો માતાજીનો ગેટ. તો ગાઈસ, ચડતા ચડતા જો નાનકા થાય. ઓય, દર્શન કરી આવ્યો?
હા, કે નહીં?
હે, ચાલ પાછા અમારા થે ચાલે.
નહીં એમ કે.
તો ગાઈસ, આપણા ગામના લોકો તો બધા હવે દર્શન કરીને રિટર્ન થવા લાગ્યા છે, ત્યારે તો અમે હજી જઈએ છીએ, કારણ કે એ લોકો બહુ જલ્દી આવી ગયેલા એટલે. ને હવે થોડો થોડો છે ને હાફ ચડવા લાગ્યા છે. હા જો દર્શન કરીને આવી ગયા.
નહીં જવું જામ પર.
પડે લકે એમ નહીં ચલાય પીછે.
હાલો ડગલમ તો પહેરી આવ્યો.
હા જો બલબાપુજી આવી ગયો.
હા, આવી ગયા દર્શન કરીને.
હે, કેટલીક લાઈન હે?
છે લાઈન
પબ્લિક હે એટલે વાર લાગે હમણાં. જો થાકી જવાય આજે ને, લૂલ થઈ ગયો.
મજા આવે.
હે નથી, હવે મજા આવ્યા. ખાસ કરીને આવું નહીં કરવું યાર. આ છોકરાઓ લોકો જે જાય છે આટલી સ્પીડમાં, એવી રીતે નહીં કરવાનું, કારણ કે પડી જવાય. અહીંયા છે ને જો રસ્તો છે ને ઉતરતી છે, તો આવું નહીં કરતા તમે પણ આવો તો, કારણ કે પગ લપસીને પડી જવાય એટલે. હા જો થકાન થકશે ચકનાચૂર. જુવાન છોકરા થઈને તમે હારી ગયા. માસી લોકો જુઓ હજુ બેઠા નથી ને તમે જુઓ લોલ થઈ ગયા અહીંયા જ આવીને. તો ગાઈઝ તમને કંઈક બતાવું અત્યારે આમાં પહેલેનું Adivasi કલ્ચરનું વાજિંત્ર. હા જો કે દાદા હારો એકવાર ડવડો ફૂકની કાચ થાવા કાથી આવ્યા?
રોલી.
ખરોલી. એકવાર વગાડો નહીં યાર, એકવાર વગાડો નહીં. અત્યારે જો દાદા વગાડવાના છે, આ કેવી રીતે વાગે તે. આ જો મોરની પીછી ને બધું કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે. હે લોકો જો દર્શન કરીને આવી ગયા, થાકી ગયા. ખાસ કરીને દોડતા દોડતા ઉતરતા નહીં, તમને જણાવો. અત્યારે 4-5 છોકરા જોયા છે, એવી રીતે તમે કરતા નહીં, કારણ કે પડી જવાય. ફાઇનલી ગાઈઝ ઉપર આવી ગયા ને પસીનો પસીનો નીકળી ગયા છે. આ લોકો તો ચકનાચૂર થઈ ગયેલા થાકીને, પણ ફાઇનલી ઉપર આવી ગયા છે. અને લાઈન જો બહુ બધી લાઈન છે, તો થોડી વાર બેસીએ, રેસ્ટ કરીએ, પછી દર્શન કરીએ. કે આ બાબતમાં હું કહેવા માંગે?
કઈ નહીં, આપણા વડીલ આપણા કરતા પહેલા આવીને બેસેલા છે અહીંયા.
ખંડુ દાદા હાજો. હે.
હા, આજે તો હમણાં આવ્યા, હમણાં જ આવ્યા.
હમણાં આવો આવતા
ને?
પેલું કરાવી દે કઈ માતા મૂકવાના હે તો એટલે.
હા, એમ જ ને.
તો ગાઈઝ, લાઈનમાં ઊભા રાખી ગયા છે અને લાઈન જો બહુ લાંબી છે, એટલે થોડીક વાર કષ્ટ તો કરના પડેગા યાર. यूं ही દર્શન નહીં મિલેંગે કે
સાચી વાત.
કષ્ટ તો કરવો જ પડે યાર, જો તો જ. તો ગાઈઝ, અહીંયા છે ને પથ્થર, બે પથ્થરની વચ્ચેથી ઉતરીને જવાનું છે આજે એકદમ માતાજીના દર્શન કરવા માટે. આજો ફાઇનલી ગાઈઝ યાર, એક કલાકની વેઇટ કરીને દર્શન કરી આવ્યા ને હવે છે ને જઈએ નીચે. એક કલાક ઊભા રહ્યા લાઈનમાં, અત્યારે દર્શન થયા. લાઈન થોડી જ હતી પણ બહુ વાર લાગતી હતી યાર. કે આજુ
છોકરા નીકળી ગયા લાઈન.
દર્શન એમને એમ તરત તરત ને તરત આપણને જોઈએ એવું ના થાય યાર, કષ્ટ કરવો જ પડે યાર.
કેમ કે 8 વર્ષ પછી આવ્યા એટલે તપસ્યા કરાવી એમ 8 વર્ષ એક જ.
હે, કષ્ટ તો કરવો જ પડે, આસાનીથી દર્શન નહીં થાય. ને આ જે બેસ્ટ દર્શન થયેલા કહેવાય એમ કહેવાય ને કે સ્ટ્રગલ કરીને પછી જે દર્શન મળે ને, સુકૂન મળે, આપણું મન એકદમ શાંત થઈ જાય, સુકૂન છે. આજે રવિવાર છે ને એટલે બહુ પબ્લિક આવે છે, બધું ચડવામાં જ છે. હજુ તો 2 વાગી ગયા છે ઓલરેડી ને પબ્લિક હજુ ચડ્યા જ કરે છે ને ઉતરવાવાળું પણ ઉતર્યા જ કરે છે. એટલે પબ્લિક છે ને બહુ ફૂલ છે આજે, રવિવાર છે એટલે. હા, જો ચડવાવાળા પણ એટલા બધું પબ્લિક છે ને ઉતરવાવાળું પણ ઉતર્યા જ કરતું હજી. તો ગાઈઝ, ઉપર તો દર્શન કરીને આવી ગયા છે અને નીચે આવી ગયા છે મંદિરે, ને નીચે પણ દર્શન કરી લઈએ ને જો.
તો ગાઈઝ, સરસ મજાના દર્શન થઈ ગયા છે અને જો હજી અહીંયા પણ બહુ બધી લાઈન છે, પણ દર્શન થઈ ગયા છે. હવે તો ગાઈઝ આવી ગયા હતા નીચે અને જમવાનું બધું રેડી થઈ ગયું છે. ને જો સુમિત લોકો અત્યારે જાય છે વેચવા માટે. આ જો શાક વગેરે. તો ગાઈઝ જો બલ્લુ બાપુજી, મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ, કમ્પ્લીટ મજા આવી ગઈ.
હે, મસ્ત દર્શન થઈ ગયા ને?
મસ્ત દર્શન થઈ ગયા.
હા
આ Devlimadi હુકમ છે.
હા
હમણાં જમવા બેઠેલા છે બધા માણસો.
હા, જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ બની ગયું છે.
મસ્ત જમવાનું છે. દાળ ભાત શાક લાપસી જમવાનું છે, તૈયાર થઈ ગયેલું છે.
હા હા
બધા માણસો બેસી ગયેલા છે.
હા હા,
જમવાનું તૈયાર છે, ચાલુ થવાનું છે જમવાનું હવે.
કારણ કે અમારે ત્યાં છે ને અમારા ગામના લોકોને નોનવેજ વધારે ચાલતું નથી, એટલે અમારે બધું વેજીટેરિયન બનાવેલું છે. જમવાનું એકદમ મસ્ત બની ગયું છે. તો હવે જમવા બેસી ગયા છે બધા, તો એ લોકોને પીરસી દઈએ કે.
હા, પીસી દે.
હા,
જય જય માતાજીની, જય માતાજી.
જય માતાજી.
Devlimadi હુકમ.
હા, એવો ડોવા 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 જોઈતો હે બોલી. તો ગાઈસ બધા વડીલોને જમાડી દીધું છે, બધાએ જમી લીધું છે અને હવે છે ને અમે બેસી ગયા છે જમવા માટે. જો બધા બેસી ગયા છે. હા જો બધા જમવા બેસી ગયા છે. મસ્ત મજાનું જમવાનું જમી લે, કારણ કે ભૂખ પણ લાગી ગઈ છે. અને વાગી ગયા છે, જુઓ, 3:45 થઈ ગયા છે અને અત્યારે અમે જમવા બેઠા છે, તો જમી લઈએ. હવે ને બહેન હે કે
મસ્ત ખાવાનું છે, એક નંબર,
આપણે દેવસ્થાન પર આવીએ ને એટલે જમવાનું તો એક નંબર જ બને, મસ્ત ટેસ્ટ લાગે છે, એમાં કોઈ ફરક જ નહીં પડે કે.
બિલકુલ એક નંબર ખાવાનું છે.
2 કલાક પછી.
તો ગાઈસ, વાગી ગયા છે સાંજના 8:30 અને મસ્ત મજાનું જમવાનું પણ જમી લીધું છે. અમે છે ને થોડું કામ હતું એટલે સીધા ઘરે જ આવતા રહ્યા હતા. વ્યારા થોડું કામ હતું એટલે ઘરે આવી ગયેલા. ખાવાની કે નહીં
નહીં ખાવાની, આજે પહોંચ્યું જ નથી.
એવું ને? જો બધા જમવા બેઠા છે. આ લોકો કોઈ આવે હે, જમવા બેઠા છે. જમી લીધું, અમે પણ ખાઈ લીધું. જો બધા ને અમે છે ને થોડું કામ હતું એટલે સીધા વ્યારાથી અમે ડાયરેક્ટ નીકળી આવ્યા. ને આપણી ચેનલમાં છે ને 1500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના હતા, I think થઈ જ ગયા છે. તો થોડા જ દિવસમાં સરપ્રાઈઝ પ્લાન કર્યું છે. જો 1500 બી થઈ જ જવાના હતા અને થઈ જ ગયા છે I think. તો થોડા જ દિવસોમાં સરપ્રાઈઝ પ્લાન કર્યું છે, સેલિબ્રેટ કરીએ જોરદાર, કારણ કે 1K subscriber પર આપણે કંઈ જ સેલિબ્રેશન નથી કર્યું, તો 1.5K પર આપણે સેલિબ્રેશન કરીએ, કારણ કે ત્યારે મારી પાસે કંઈ એટલું બધું કંઈ હતું નહીં પૈસા વૈસા, એટલે આ વખતે થોડું કરીએ ને કંઈક નવું કરીએ એમ. બધા યુટ્યુબર્સ પહેલાં સ્ટાર્ટિંગમાં તો 1K પર સેલિબ્રેટ કરતા હોય, પણ આપણે 1.5K પર સેલિબ્રેશન કરીએ, જોરદાર કરીએ. અને હા, આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને હા, વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. Bye bye, love you all.